જય ભીમ મિત્રો, જય ભીમ બોલો છો ને બધા હાથ ઊંચા કરીને જય ભીમ. આમ અવાજ જે છે ને એ ખરેખર ખબર પડવી જોઈએ કે ના, અહીંયા કંઈક કાર્યક્રમ થઈ રહ્યો છે. કારણ કે તમે એક વિચાર કરો કે પકડો કલમને કોઈ પડે એમ પણ બને, આ હાથ આંખે આંખો બળે એમ પણ બને. સમગ્ર જીવનની અંદર પોતાની સાર્થકતા જે છે એને સાઈડ અપ કરી અને જ્યારે સમાજને મહત્વ આપ્યું હોય એવું વ્યક્તિત્વ, અને જ્યારે આપણે એના નામનો નારો બોલાવતા હોઈએ ત્યારે તો ખરેખર આપણી છાતી જે છે ને ગજ ગજ ફૂલવી જોઈએ. જય ભીમ, જય ભીમ. વધુમાં વાત કરીએ તો ડોક્ટર ભીમરાવ આંબેડકર એક એવું વ્યક્તિત્વ, એક એવું મહાનતમ વ્યક્તિત્વ કે જેનો સમગ્ર વિશ્વની અંદર સમગ્ર વિશ્વની અંદર જન્મ જયંતિ ઉજવાતી હોય એક એવું મહાનતમ વ્યક્તિત્વ એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકર. ખરેખર આપણે એમના વારસદારો છીએ એ આપણી મહાનતમ મૂડી આપણે કહી શકીએ, અને જેમના પગલે આપણે આગળ વધી અને સમાજ ઉત્થાનનું કાર્ય જે છે એ આપણે કરવાનું છે. બીજા શબ્દોમાં કહીએ તો આપણે સુરેશભાઈ વાળાએ ઘણી બધી વખત જે છે ને એ એક શબ્દનો પ્રયોગ કર્યો, જળહળતા જળહળતા. એ હું અહીંયા બેસી અને સાંભળતો હતો તો એ જળહળતા જે છે ને સમગ્ર ભારતની અંદર જ્યારે ખાસ કરીને આપણા સમાજની અંદર જ્યારે અંધકાર ફેલાયેલો હતો ત્યારે એમાંથી એક વ્યક્તિત્વ ઉઠીને ઊભું થાય અને સમગ્ર માત્ર ભારત દેશની અંદર નહીં પણ સમગ્ર વિશ્વમાં એનો પ્રકાશ પાડે એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકર છે ને. આ માત્ર એક વ્યક્તિત્વ નથી, યાદ રાખજો, માત્ર એક વ્યક્તિત્વની દ્રષ્ટિએ ક્યારે આપણે આ મહાનતમ આત્માને ક્યારેય ન જોઈ શકીએ. વિચાર છે ને, what is the difference of thinking, વિચારોમાં તફાવત શું છે? ઘણા બધા વ્યક્તિઓ વિચાર કરતા હોય છે ને, અને ઘણા બધા વ્યક્તિઓ વિચારને અમલમાં લેતા હોય. એ અમલમાં લેવાનું જે છે ને એ આપણે બાબા સાહેબ આંબેડ બાબા સાહેબ આંબેડકર પાસેથી શીખવાનું છે. તમે એક વિચાર કરો કે હજારો લાખો વ્યક્તિઓ હતા ત્યારે એમાંથી ઉભરતું એક વ્યક્તિત્વ કે જેણે પોતાના વિચારોને અમલમાં મૂકી અને પોતાનું સમગ્ર જીવન જે છે એ સમાજને સમર્પી દીધું, એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકર.
છે ને, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. એમનેમ કાંઈ મફતમાં મળતું નથી ભાઈ. સમગ્ર જીવન જે છે ને એ એને સમર્પી દીધું છે. અહીંયા તમામ જે કાંઈ કર્મચારી ગણ જે છે જેઓનું સન્માન કરવામાં આવ્યું, તો એ જે કાંઈ ટીમ બે હજાર તેર ચૌદની વર્ષની અંદર બરોબર સન્માન મેળવવું અને સન્માન પ્રાપ્ત કરવું છે, સન્માન મેળવવું બરોબર એ કારખાનાથી શરૂઆત કરી અને સન્માન સુધી પહોંચવું, જો આની કિંમત જે છે ને ક્યારે આપણે આંકી ન શકીએ અને આંકીએ ન શકાય, કારણ કે એ બધી બાબતો જે રહી ને એ અમૂલ્ય જ હોય. ખરેખર એનએલ મકવાણા સાહેબ છે, ચૌહાણ ભરત સાહેબ છે, સોલંકી રાજુભાઈ છે, સુરેશભાઈ વાળા છે, આ બધા એવા અમારા આઈડિયલ વ્યક્તિઓ છે કે જેને ખરેખર અમારામાં જે કહેવાય ને ખૂટી ગયેલા શ્વાસો પૂરવાનું કામ જે છે ને એ આ બધા વ્યક્તિઓએ કરેલું છે. ખરેખર આ બધા વ્યક્તિઓ માટે અને અહીંયા બેઠેલા મંચસ્થ મહાનુભાવ મહાનુભાવો માટે તાળીઓનો ગડગડાટ થઈ ગયો, કારણ કે કોઈ પણ બાબત જે છે ને એ ક્યારેય એમને પરિપૂર્ણ થતી જ નથી. એની પાછળ ઘણા બધા પ્રયાસો, ઘણી બધી મહેનત એ હોય છે ને ત્યારે અહીંયા સુધી પહોંચી શકાય છે. અને ભરત સાહેબે એક વખત મને એક વાત કહેલી કે જ્યારે ભવિષ્ય ઉપર તમારે જવું હોય ને ત્યારે વર્તમાનની સ્થિતિને ઓળખી અને એમાં પરિવર્તન લાવવું પડે છે ને. તો તે વખતે જ્યારે હું પોતે પણ કારખાનામાં કામ કરતો, ભણતો, તે વખતે આ બધી જે ટીમ જે છે એ લોકોએ અમારામાં વિશ્વાસ પૂરેલો છે ને. What is the difference of decision and strong decision? નિશ્ચય અને દ્રઢ નિશ્ચય વચ્ચેનો જે તફાવત છે ને એ અમને સમજાયું, અને એ દ્રઢ નિશ્ચયથી જ અમે જે કાંઈ અત્યારે છીએ એ દ્રઢ નિશ્ચયથી છીએ. ઓકે, બધા હજુ એકવાર હાથ ઊંચા કરી અને ત્રણ વખત આપણે જય ભીમ બોલશું. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. અસ્તુ, જય ભીમ.